Welcome to Shreeji food. હું છું મનીષા ઠક્કર. આજે આપણે એકદમ હેલ્ધી અને ક્રિસ્પી એવા જુવારના ઢોસા કેવી રીતે બનાવવા એ જોઈશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. જુવારના ઢોસા બનાવવા માટે અડધી વાટકી અડદની દાળ, 2 ચમચી ચણાની દાળ અને અડધી ચમચી મેથીના દાણા ઉમેરીને આ બધી વસ્તુને 2 વાર પાણીથી ધોઈ પછી 2 કલાક માટે પલાળીને રાખવાની. અને હવે જરૂર પ્રમાણે પાણી ઉમેરીને આ રીતે એને વાટી લેવાનું છે. તો જે પણ વાટકી કે કપનું માપ લીધું હોય એ જ વાટકીથી માપીને હવે આમાં 2 કપ જુવારનો લોટ એડ કરવાનો છે અને જુવારના લોટને ઉપયોગમાં લેતા પહેલાં ચાળી લેવાનો. આની સાથે જ મેં ચેનલ ઉપર જુવારના ઢોકળા કેવી રીતે બનાવવા એની પણ રેસીપી બતાવેલી છે. તો તમે જો જુવારની અલગ અલગ રેસીપી ટ્રાય કરવા માંગતા હોય તો એ પણ તમે બનાવી શકો છો. એ પણ ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી બને છે. હવે થોડું પાણી ઉમેરીને અને જેવું આપણે નોર્મલ ઢોસાનું ખીરું રાખીએ છીએ એવી જ કન્સિસ્ટન્સીમાં રાખવાનું છે. તો 5થી 6 કલાક પછી તમે જોઈ શકો છો આમાં એકદમ સરસ રીતે આથો આવી ગયો છે. તમે જ્યારે આને ચેક કરશો ત્યારે તમને આ રીતની આમાં જાળી પડેલી દેખાશે. તો હવે આને સરસ રીતે હલાવી લેવાનું અને આ ખીરાને તમે ફ્રીજમાં 4થી 5 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. પછી જેટલા પણ તમારે ઢોસા કે ઇડલી બનાવવી હોય એ પ્રમાણે થોડું ખીરું લેવાનું. તો અહીંયા મેં 3 ચમચા ખીરું લીધું છે. આટલામાંથી 3 ઢોસા બનીને તૈયાર થશે. હવે ખીરામાં થોડું મીઠું ઉમેરી દેવાનું અને હવે આને સરસ રીતે હલાવી લેવાનું છે. ખીરાની કન્સિસ્ટન્સી આ રીતની જ રાખવાની અને પાણી નાખીને પાતળું નથી કરવાનું. પછી એક ઢોસાની તવીને ગરમ થવા માટે મૂકવાની. તો અહીંયા તમે લોખંડની કે નોનસ્ટિકની કોઈ પણ તવી લઈ શકો છો. તવી ગરમ થાય એટલે પહેલાં આમાં થોડું તેલ લગાવી દેવાનું અને હવે તવીને સહેજ ભીના કપડાથી લૂછી લેવાની. હવે ગેસ ધીમો રાખીને આ રીતે ઢોસાને સ્પ્રેડ કરવાનો છે. આને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર કૂક કરવાનો. આનું ઉપરનું લેયર પૂરેપૂરું ડ્રાય થઈ જાય એ પછી જ આના ઉપર ઘી, તેલ કે બટર નાખવાનું. તો અહીંયા આપણે હેલ્ધી ઢોસા બનાવીએ છીએ એટલે તેલ કે બટરના બદલે ઘીનો ઉપયોગ કરવાનો. તો અહીંયા તમે ગાયનું કે ઘરનું બનાવેલું ઘી લઈ શકો છો. હવે તમારે આને નોર્મલ ઢોસાની જેમ બટાકાના સ્ટફિંગ સાથે સર્વ કરવું હોય તો પણ કરી શકાય. અત્યારે હું સ્ટફિંગ વગર આ ઢોસા બનાવવાની છું, એટલે ઢોસાને થોડું ટેસ્ટી અને ચટપટો બનાવવા આના ઉપર થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરવાનું.
આની સાથે જ થોડો ચાટ મસાલો, ઝીણા સમારેલા લીલા મરચાં ઓપ્શનલ છે, તમારે લીલા મરચાં ના ઉમેરવા હોય તો સ્કીપ કરી શકો છો. અને થોડી સમારેલી કોથમીર એડ કરવાની. તમારે આની સાથે થોડા ઝીણા સમારેલા ટામેટા અને કેપ્સિકમ એડ કરવા હોય તો પણ કરી શકાય. ઢોસો તમને સોફ્ટ કે ક્રિસ્પી જેવો પસંદ હોય એવો શેકવાનો. તો અત્યારે હું આને એકદમ સરસ ક્રિસ્પી શેકવાની છું. જેમ જેમ ઢોસો શેકાતો જશે એમ આ રીતે તમને એના ઉપર બ્રાઉન કલર પણ દેખાવા લાગશે. તો ગેસની ફ્લેમ પ્રમાણે તમારે ઢોસાની તવીને થોડી થોડી ફેરવતા જવાની. તો હવે આ ઢોસો એકદમ સરસ ક્રિસ્પી શેકાઈ ગયો છે. તવીથાની મદદથી આપણે આને ફોલ્ડ કરી દેવાનો. તો આ રીતે તમે પણ આ જુવારના ઢોસા બનાવીને જરૂર ટ્રાય કરજો. આજે આપણે જુવારનો ખાટો લોટ કે પછી જુવારનું ખીચું કેવી રીતે બનાવવું એ જોઈશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, વિડીયો શરૂ કરતા તમને એક રિક્વેસ્ટ કરીશ કે તમને જો મારી રેસીપી પસંદ આવે તો રેસીપીને લાઇક કરી આવા જ નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સૌથી પહેલાં આપણે એક વાટકી જુવારનો લોટ લઈ એને ચાળી લેવાનો. પછી આમાં જેટલો લોટ લીધો છે એનાથી અડધું એટલે કે અડધી વાટકી દહીં લેવાનું. સાથે જ એક વાટકી પાણી ઉમેરી દેવાનું છે. પછી આ ત્રણેય વસ્તુને સરસ રીતે મિક્સ કરી દેવાની. પછી આપણે આનો વઘાર કરવા માટે તાસળામાં કે કડાઈમાં 2 ચમચી સિંગતેલ ગરમ થવા માટે મૂકવાનું. અને જો તમે સિંગતેલમાં બનાવશો તો આનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તેલ ગરમ થઈ જાય એટલે આમાં થોડી રાઈ ઉમેરવાની. પછી આમાં થોડા તલ ઉમેરવાના. આની સાથે જ વાટેલા લીલા મરચાં ઉમેરવાના છે. થોડું પાણી એડ કરવાનું. પાણી ઉમેરી દઈએ એ પછી મસાલામાં હળદર, લાલ મરચું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું. અને જરૂર પડે તો ફરીથી પણ તમે થોડું પાણી ઉમેરી શકો છો. તો આ રીતે તેલ અલગ થવા લાગે એટલે જે લોટ તૈયાર કરીને રાખ્યો છે એ આમાં એડ કરવાનો. ધીમા ગેસ ઉપર આને સરસ રીતે મિક્સ કરવાનો છે. જુવારનો લોટ ગ્લુટન ફ્રી હોય એટલે તમે વજન ઉતારવામાં પણ આ રેસીપી ખાઈ શકો છો. તવી મૂકવાની અને તવીની ઉપર આ તાસળું મૂકીને અને ઢાંકીને ધીમા ગેસ ઉપર 5 મિનિટ માટે કૂક કરવાનો છે. 5 મિનિટ પછી આને ચેક કરી લેવાનું. તો હવે આ સરસ મજાનું હેલ્ધી અને ટેસ્ટી જુવારના લોટનું ખીચું કે જુવારનો ખાટો લોટ બનીને તૈયાર છે. આને આપણે સર્વિંગ બોલમાં લઈ લઈશું. ખીચાને તમારે આમ જ સર્વ કરવું હોય તો પણ કરી શકાય અને ઉપરથી તમારે સિંગતેલ અને કોથમીર એડ કરીને સર્વ કરવું હોય તો પણ કરી શકાય.
આજે આપણે એકદમ હેલ્ધી અને વજન ઉતારવામાં મદદ કરે એવા જુવારના ઢોકળા કેવી રીતે બનાવવા એ જોઈશું. સૌથી પહેલાં આપણે ખીરું બનાવવા માટે એક વાટકામાં 1 કપ જુવારનો લોટ લઈને ચાળી લેવાનો. પછી આમાં અડધો કપ સોજી એડ કરવાનો. હવે અડધો કપ થોડું ખાટું અને રૂમ ટેમ્પરેચરનું દહીં એડ કરવાનું. પહેલાં અડધો કપ આમાં પાણી એડ કરીને આને મિક્સ કરવાનું. પછી આમાં જરૂર પ્રમાણે પાણી એડ કરીને આનું ખીરું બનાવી દેવાનું. તો ટોટલ મેં અત્યાર સુધીમાં 1 કપ પાણી આમાં એડ કર્યું છે. આ ઢોકળા તમારે આથો લાવીને બનાવવા હોય તો પણ બનાવી શકાય. અત્યારે આપણે ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવવાના છીએ. તો આ રીતે ખીરાની કન્સિસ્ટન્સી રાખવાની અને એને ઢાંકીને 10 મિનિટ માટે રહેવા દેવાનું છે. 10 મિનિટ પછી આમાં 2થી 3 વાટેલા લીલા મરચાં એડ કરવાના અને સાથે જ ઢોકળાને બાફવા માટે પાણી પણ ગરમ થવા માટે મૂકી દેવાનું. પછી આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું અને કલર માટે થોડી હળદર એડ કરવાની છે. તમારે જો સફેદ ઢોકળા બનાવવાના હોય તો હળદરને સ્કીપ કરી દેવાની. આની સાથે જ 2 ચમચી સિંગતેલ ઉમેરવાનું. સિંગતેલના બદલે તમે બીજું કોઈ તેલ પણ લઈ શકો છો, પણ સિંગતેલથી ઢોકળાનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. ફરીથી આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરવાની. આ ઢોકળા હેલ્ધી તો છે જ, સાથે ટેસ્ટી પણ છે, તો ઘરમાં દરેકને ખૂબ જ પસંદ આવશે. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ઢોકળા બનાવવા માટે જે પાણી આપણે ગરમ થવા માટે મૂક્યું હોય એ ગરમ થઈ જાય એટલે આમાં 1 ચમચી ઈનો ઉમેરવાનો. ઇન્સ્ટન્ટ ઢોકળામાં તમે સોડાના બદલે ઈનોનો ઉપયોગ કરો તો એ ઢોકળા ખૂબ જ સરસ બને છે, પણ તમારી પાસે જો ઈનો ના હોય તો તમે સોડા પણ લઈ શકો છો. ઈનો સરસ રીતે એક્ટિવેટ થઈ જાય એ માટે 1થી 2 ચમચી જેટલું પાણી એડ કરવાનું અને હવે આને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તમે જે દહીં યુઝ કર્યું હોય એ મોડું હોય તો તમે અહીંયા પાણીના બદલે લીંબુનો રસ પણ એડ કરી શકો છો. તો ફાઇનલી આ રીતની ખીરાની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. થાળીમાં થોડું તેલ લગાવી દેવાનું અને હવે આ તૈયાર કરેલું ખીરું આ થાળીમાં લઈ લેવાનું છે. તમારે પાતળા ઢોકળા બનાવવા હોય તો આ ખીરું 2 થાળીમાં લેવાનું. અત્યારે હું મીડિયમ થીક ઢોકળા બનાવવાની છું એટલે બધું ખીરું એક જ થાળીમાં લઈ લીધું છે. પછી આના ઉપર થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરવાનું. આ રીતે પાણી ઉકળવાનું શરૂ થઈ જાય એટલે ઢોકળાની થાળી આમાં મૂકી દેવાની અને ઢોકળાને આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર 12થી 13 મિનિટ માટે બાફી લેવાના છે. 12 મિનિટ પછી ઢાંકણ હટાવીને ઢોકળાની થાળીને બહાર કાઢી લેવાની છે. ઢોકળા 10 મિનિટ ઠંડા થઈ જાય એ પછી એને કટ કરી લેવાના. પછી આના ઉપર રાઈનો વઘાર એડ કરવાનો. આ ઢોકળા એકદમ સરસ સોફ્ટ અને સ્પોન્જી બને છે. તો તમે પણ આ રીતે આ જુવારના ઢોકળા બનાવીને જરૂર ટ્રાય કરજો.